અમે જીવનભર હસવા માટે તૈયાર છીએ. હસવાની એક જ શરત છે કે તમે સાથે હોવ. પ્રેમમાં સાથે હોવું જરૂરી નથી, એકબીજાને અનુભવવું ખૂબ જરૂરી છે. પ્રેમ પણ એક ભીખ છે, કદાચ મેળવવું ખૂબ મુશ્કેલ છે. આજે પણ તારા પ્રેમની જ ગુલામીમાં છું, નહીં તો આ દિલ તો ઘણા સમયથી નવાબ છે. પ્રેમ કરવાવાળા હજારો મળી જશે સાહેબ, તલાશ એની કરો જે નિભાવી જાણે. તું દૂર ના થઈ જાય મારાથી એ વાતથી હું સૌથી વધારે ડરું છું. કોઈ બીજાની ના થઈ જાય એટલા માટે મારા પ્રેમનો ઇઝહાર કરું છું. અરે સાંભળો ને, એક વાત કહેવી છે અને મંજૂર હોય જો વાત તો એક મુલાકાત લેવી છે. રામ જાણે આ દિલનો કેવો સંબંધ છે તમારાથી, ધડકવાનું ભૂલી જાય છે પણ તમારું નામ નહીં. એણે પૂછ્યું, શું ચાલે છે આજકાલ? મેં કહ્યું, બસ તારા ગયા પછી માત્ર શ્વાસ ચાલે છે. અંતિમ શ્વાસ સુધી હું એવો જ રહીશ, માત્ર તારો અને એકલો. એક મજાની વાત કરું, મજા નથી આવતી તારા વગર. તારા કોલ કે મેસેજની હવે કોઈ આશા તો નથી, છતાં પણ હું એની જ રાહ જોઉં છું. આદતની પણ આદત છે તું, સમયની સાથે ન બદલાતી ચાહત છે તું. આખી રાત તારી જ વાતો કરતો રહ્યો ચાંદ પાસે. ચાંદ પણ એવો બળ્યો કે સવારે સૂરજ થઈ ગયો. લખવા ચાહું છું એક વાક્ય અને આખી કવિતા લખાઈ જાય છે. ખબર નહીં એવું તો શું જાદુ છે તમારામાં કે તમને યાદ કરતા કરતા ક્યારે રાતમાંથી સવાર થઈ જાય છે.